નમસ્કાર મિત્રો, હું વૈદ્ય નિમેશ પટેલ, આપ સર્વને આયુર્વેદના હાર્દિક નમસ્કાર. ગર્ભ સંસ્કાર એ પ્રેગ્નન્સી બાદ નહીં, પરંતુ એના પહેલાંનો જ વિષય છે. જે પ્રમાણે પરીક્ષા પહેલાં પુનરાવર્તનનું મહત્ત્વ છે, એ જ પ્રમાણે પ્રેગ્નન્સી પહેલાં ગર્ભ સંસ્કારનું મહત્ત્વ છે. વૈદ્ય તરીકે મારા ત્યાં આવતા દરેક દંપતીને હું વાત, પિત્ત, કફના આધારે નાડી પરીક્ષણ કરું છું અને એ પ્રમાણે એમને હું ગર્ભ સંસ્કારની વિધિ વિશે સમજાવું છું, એના નો હાઉસ અને એની નિટીગ્રિટી વિશે પણ સમજાવતો હોઉં છું. ગર્ભ સંસ્કાર પ્રત્યેના એમના આ વિશ્વાસને શ્રદ્ધામાં ભેળવવાનું કામ હું કરું છું. એક વૈદ્ય તરીકે તમારી ગર્ભ સંસ્કાર પ્રત્યેની જે 1% વિશ્વાસ છે એને 100%માં લઈ જવાની જવાબદારી પણ એક વૈદ્યની જ હોય. આપણે ગાડી લઈને ફરવા નીકળ્યા હોય તો શું આપણને ફૂલોથી ભરેલો બગીચો ગમશે કે કચરાથી ભરેલું ડમ્પયાર્ડ? તો રાત્રે ઉજાગરા કરવાથી, સેવન ચીઝી પીઝા ખાવાથી, મોબાઈલની સ્ક્રીન વારે ઘડીએ લાંબો ટાઈમ સુધી સ્ક્રોલ કરવાથી તમે શરીરમાં જે કચરો નાખી રહ્યા છો એ તમારા શરીરને ડમ્પયાર્ડ બનાવે છે. તો તમે ઈચ્છો છો કે તમારું આવનારું બાળક આ ડમ્પયાર્ડ સાથે દુર્ગંધ લઈને જ આવે? પિતા તરીકે હું તો નથી ઈચ્છતો. તો એ દુર્ગંધને દૂર કરવા માટે મારા ત્યાં આવનારા દંપતીને અમે પ્રકૃતિ પ્રમાણે શરીરનું શુદ્ધિકરણ અને માનસિક શુદ્ધિકરણ કરવાની સલાહ આપતા હોઈએ છીએ, કે જેમાં પંચકર્મ ચિકિત્સા, બસ્તી, વમન, વિરેચન, ઉત્તર બસ્તી, નસ્ય જેવી પદ્ધતિની સલાહ આપતા હોઈએ છીએ. જે પ્રમાણે નવી ગાડી માટે, નવા ઘર માટે કે કોઈ નવી ઓફિસ માટે કે સોનું ખરીદવા માટે પણ આપણે શુભ મુહૂર્તનું રાહ જોતા હોઈએ છીએ. તો શું સારું બાળક લાવવું એ કોઈ શુભ કાર્ય નથી? એ દરેક માતા પિતા માટે એક શુભ કાર્ય જ છે. માટે જ ગર્ભ સંસ્કાર માટે અને ગર્ભધાન માટે પણ એક ચોક્કસ સમય અને શુભ મુહૂર્ત આપણા શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. જેમ કે સ્ત્રીઓમાં માસિક પછીનો 10મો દિવસથી લઈને 12મો દિવસ, 14મો દિવસ, 16મો દિવસ, 18મો દિવસ કે જે ગર્ભધાન માટેનો ઉત્તમ સમય કહેવામાં આવે છે. આ સિવાયના બાકીના દિવસોમાં જેમ કે માસિકના 5મા કે છઠ્ઠા દિવસોમાં બાંધેલો સંબંધ ખોડખાપણવાળું બાળક લાવવા માટે પણ જવાબદાર બને છે, જે આપણું આયુર્વેદ શાસ્ત્ર જણાવે છે. માટે જ તો ઉત્તમ સંતાન માટે ઉત્તમ સમય અને ઉત્તમ મુહૂર્ત શોધવું પણ એટલું જ જવાબદાર છે. માતા પિતા બનવાની ઈચ્છા વ્યક્ત કરીએ એ સમય દરમિયાન દરેક દંપતીની એક પોતાની લાઈફસ્ટાઈલ અને એક પોતાનો કમ્ફર્ટેબલ ઝોન હોય છે. પણ અહીંયા વાત મારી કે તારી નહીં, આપણી છે, આપણા આવનારા બાળકની છે, કે જેમાં તમારે કંઈક ગુમાવવું પણ પડશે અને બહુ બધા બદલાવ જીવનમાં લાવવા પણ પડશે, કે જે આવનારા બાળક માટે બહુ જ ફાયદાકારક હોઈ શકે છે. સારું બાળક લાવવા માટે જીવનશૈલીમાં આવતા બદલાવ કે રૂટીનને તોડવું બહુ અઘરું છે, પણ એને કેવી રીતે બદલવું એની ટિપ્સ હું રૂટીનમાં તમને આપતો રહીશ.
આવનારા દંપતીમાં હું દરેક પિતાને સમજાવતો હોઉં છું કે તમે ઉત્તમ પિતા બનવાની કોશિશ કરો, તો દરેક પિતા એમ કહેતો હોય છે કે સર, અમારી પાસે સમય જ ક્યાં છે કે અમે આ બધી વસ્તુઓ કરી શકશું. તો હું એમને સમજાવું છું કે આપણે આપણા લીકેજ ટાઈમમાં બદલાવ કરવાનો છે કે જેથી તમે આમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો. જેવી રીતે હું એમને કહું છું કે તમે તમારા મોબાઈલમાં રોજ સવારે 6, 6:30 કે 7 વાગ્યાનું અલાર્મ રાખી દો કે જેથી તમે ચોક્કસપણે ઉઠવાનું શરૂ કરી શકો. ઉઠ્યા પછી મોબાઈલ લઈને વોશરૂમમાં નહીં જવાનું, એની બદલે તમારું રૂટીન પતાવીને પ્રાર્થના કરવાનું શરૂ કરી દો. ઓફિસ સમયમાં જ્યારે પણ લંચ બ્રેક પડે ત્યારે ચોક્કસપણે તમારા વાઈફને વિડીયો કોલ કરીને એકવાર પૂછજો તો ખરા કે તું શું કરે છે. રાત્રે પણ 9-10 વાગે ઘરે પહોંચવાની જગ્યાએ તમારા ઓફિસનું પ્લાનિંગ પ્રોપર કરીને સાંજે 7 વાગે ઘરે પહોંચવાની કોશિશ કરો અને પરિવાર સાથે ભોજન અને પ્રાર્થનાનો પ્રયત્ન કરો. એ જ પ્રમાણે રાત્રે 9 કે 10 વાગે શેરી, ગલ્લે કે મિત્રો પાસે સમય વ્યતીત કરવાની જગ્યાએ તમારી પત્નીને પૂરતો સમય આપો. જય આયુર્વેદ.